પાલનપુર પંથકની સગીરા ઉપર દુષ્કર્મ ગુજારનાર આરોપીને સેશન્સ કોર્ટે વીસ વર્ષની સજા ફટકારી બે હજાર ત્રેવીસમાં આરોપીએ નવ વર્ષની બાળકી ઉપર ગુજાર્યું હતું દુષ્કર્મ વર્ષ બે હજાર તેવીસમાં પાલનપુર તાલુકા પોલીસ મથકે અમીરગઢ તાલુકાના રાવતા ખોખરિયા ગામના શખ્સ સામે નોંધાઈ હતી ફરિયાદ તાલુકા પોલીસ મથકે ત્રણસો છોતેર એ તથા પોક્સો એક્ટ કલમ મુજબ નોંધાયો હતો ગુનો પાલનપુર સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા સેશન્સ કોર્ટના જજે આરોપી રાવતા ખોકરિયાને વીસ વર્ષની સજા અને પચાસ હજારના દંડનો કર્યો હુકમ તારીખ દસ નવ બે હજાર તેવીસના રોજ ભોગ બનનાર સાથે પોતાના ખેતરમાં પશુઓને ચાર ઘાસચારો નાખવા ગયેલી હતી તે વખતે તેના છા પશુઓના છાપરા જોડે આ કામના આરોપી રાવતાભાઈ રાજાભાઈ અમીરગઢ અજાપુર વકા તાલુકો અમીરગઢના રહેવાસી બાજુના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતો હતો તે વખતે ભોગ બનનારને પશુઓ ચા પશુઓને ઘાસચારો નાખતે તે વખતે તેને પકડીને તેની સાથે દુષ્કર્મ કરેલું અને તેને બૂમાબૂમ કરતા તેથી તેના ઘરવાળા તેની માતાને ત્યાં દોડી જતો આરોપી ત્યાંથી ભાગી ગયેલ અને તેની ફરિયાદ તારીખ અગિયાર નવ બે હજાર ત્રેવીસના રોજ આ કામના ભોગબન્નાની માતા માતાએ ફરિયાદ આપેલી જે પાલનપુર પંથકના હતા અને તે ત્રીજા એડિશનલ સેશન જજ કાનાણી સાહેબે આ કેસને ચાલી જતો પ્રોસિક્યુશન તરફે પુરાવો રજૂ કરતા મેડિકલ એવિડન્સ તેના સાથેના સંયોગી પુરાવાને ધ્યાને લઈ આ કામના આરોપીને આ ત્રણસો છોતેર એ બીમાં આજીવન કેદ અને પોક્સો કલમ ચારમાં આજીવન કેદ વીસ વર્ષની સજા ફટકારી છે જો અને પચાસ હજારનો દંડ કરેલ છે જો દંડ ન ભરે તો એક વર્ષની વધુ સજાની કરેલ છે